મિત્રો, યુટ્યુબમાં ફાલતુ મહેનત કે ફાલતુ વિડીયો અપલોડ ના કરો. આજનો વિડીયો મિત્રો એના માટે ખાસ તમારા માટે માહિતી લઈને આવ્યો છું મિત્રો. અને વિડીયોમાં ખાસ 100% તમે જે પણ હું તમને માહિતી આપું છું એને તમે ફોલો કરજો મિત્રો, કારણ કે જે પરિસ્થિતિમાં હું અત્યારે 40,000 સબસ્ક્રાઈબમાં પહોંચ્યો છે ને એની પણ તમને માહિતી આપીશ. અને અત્યારે હાલની અંદર મિત્રો જે લોકો મિત્રો ફાલતુ ટાઈમ બગાડે છે મોબાઈલની સાથે, તો એનું સોલ્યુશન મિત્રો છે. અને મિત્રો જે લોકો યુટ્યુબની અંદર મહેનત કર્યા વગરની અંદર મિત્રો યુટ્યુબ ચેનલ બનાવીને તો પણ મિત્રો આરામથી બનાવી શકે. પણ મોટી પ્રોબ્લેમ શું છે કે લોકો બીજાના વિડીયો જોવામાંથી જ આગળ નથી આવતા. મતલબ હવે હું તમને એક જ વાત કરું, દાખલા તરીકે શરૂઆત મારી જ કરું. હું તમને એક સાચી માહિતી આપું છું કે યુટ્યુબની અંદર આ ટાઈપનું કામ કરો, પણ તમે મારા વિડીયોના વ્યૂઝ ઉપર ધ્યાન આપો અને તમે તમારા વિડીયો ઉપર પછી ધ્યાન આપો એટલે તમારું માઇન્ડ છે ને કામ નહીં કરે. એટલે પ્રોબ્લેમ કઈ છે એ તમને કમ્પ્લીટ સમજાવવાનો છું કે આ પ્રોબ્લેમ કઈ રીતે નડે છે. હું તમને કેમ કહેવા માગું છું કે યુટ્યુબની અંદર ફાલતુ ટાઈમ ના બગાડો, બીજો નંબર કે ફાલતુ વિડીયો પણ ના બનાવો કે ફાલતુ મહેનત પણ ના કરો. કઈ રીતે તમને કહું મિત્રો, મારી ચેનલની અંદર મેં તમને ખબર હોય તો મેં 2021ની અંદર ચેનલ બનાવી. શરૂઆતની અંદર મેં ઘણી બધી મહેનત કરી છે, મહેનત તો અનલિમિટેડ કરી છે. શરૂઆત મેં 2017થી કરેલી છે. ઘણી બધી યુટ્યુબ ચેનલોમાં હું ફેલ થયો છું, નથી થયો મિત્રો એવું નહીં, પણ મારું એક સંઘર્ષ હતું કે આપણે યુટ્યુબની અંદર કંઈક બનવું છે. મારી પાસે કોઈ વધારે નોલેજ તો હતી નહીં, પણ આપણી પાસે ફોન જરૂર હતો. અને એ પણ શરૂઆતની ફોનની મિત્રો વાત કરીએ તો આપણી પાસે સેમસંગનો J2, તમને ખબર હોય તો કદાચ આ ફોન મેં યુઝ કરેલો છે. અને એક વિડીયો બનાવું ને ત્યારે એ ફોન તો મિત્રો છે ને હેંગ થવા મળતો, મતલબ આપણે એડિટ કરવું હોય ને તો એડિટ પણ ના થતો અને સેવ પણ ના થતો. ઘણી બધી પ્રોબ્લેમ મિત્રો આપણને આવી છે, નથી આવી એમ નહીં. પછી 3 વર્ષ હું યુટ્યુબની અંદર મિત્રો ફેલ થયો છું. 3 વર્ષ મેં યુટ્યુબની અંદર ફેલ થયો છું. જે ચેનલો બનાવીને મારી ફેલ, કારણ કે આપણને યુટ્યુબની અંદર અનુભવ નહોતો એમ. બાકી પહેલેથી એવું મનની અંદર હતું કે આપણે કંઈક બનવું છે. કારણ કે યુટ્યુબની અંદર સૌથી પહેલાં તો પહેલી વાત મેં કયું વિચાર્યું હતું કે યુટ્યુબની અંદર વિડીયો અપલોડ કરવાનું કારણ એક જ છે કે આપણે મોબાઈલનું રિચાર્જ ત્યારે કેટલું હતું તમને ખબર જ હશે, કદાચ વધારે રિચાર્જનું 149ની વાત કરીએ, 149નું રિચાર્જ આપણે 2017 કે 18માં હતું. ત્યારે મારે મનની અંદર એવું હતું કે આપણે છે ને જે 149નું રિચાર્જ થાય છે ને એ રિચાર્જના પૈસા આપણે આ જ ફોનની અંદરથી કાઢવા છે. મતલબ જેટલું રિચાર્જ થાય ને એટલા પૈસા તો આપણે યુટ્યુબ કે મતલબ ફોનની અંદરથી જ કમાવા છે, એવું યુટ્યુબમાંથી જ કમાવા એવું કંઈ નક્કી નહોતું. ત્યારે ટિકટોક ચાલુ હતું અને હેલો નામનું એક એપ્લિકેશન ચાલુ હતું. ત્યારે મેં હેલો નામના એપ્લિકેશનની અંદરથી મિત્રો મેં અર્નિંગ કરેલી છે ઘણી વખત, પણ એ એપ્લિકેશન ટિકટોકના સાથે બંધ થઈ ગયું. પછી ટિકટોકની અંદર મિત્રો મેં ઘણી બધી મહેનત કરી, એની અંદર પણ મિત્રો આપણે સફળતા મેળવી નહીં. એ પહેલાં ટિકટોક પણ બંધ થઈ ગયું. પછી મને એપ્લિકેશનની અંદર ઘણા બધા ગીતો ડીજે મિક્સિંગ કરવાનો થોડોક શોખ હતો, એટલે ગીતોનો બહુ શોખ હતો, એટલે હું મારે વગાડવા પૂરતા હું છે ને મિક્સિંગ કરતો ગીત, આપણે એવું કંઈ યુટ્યુબ માટે અપલોડ નહીં કરતો એમ. પછી ધીરે ધીરે એના વિડીયો હું બનાવવા માંડ્યો. 2021ની અંદર મેં ઘણી બધી મહેનત કરી. પછી થોડે થોડે મને ખબર પણ પડવા માંડી કે આ તો ચેનલ મોનોટાઈઝ નહીં થાય, એની અંદર પણ મિત્રો આપણે ફેલ થઈ ગયા.
પછી ધીરે ધીરે મેં યુટ્યુબની અંદર શરૂઆત કરી તો યુટ્યુબના વિડીયો ઘણા બધા આપણે જોયા છે. આપણે એવું નથી કહેતા કે કોઈની વિડીયો જોઈને આપણે આટલે બધા પહોંચ્યા નથી. યુટ્યુબની અંદર જે મોટા યુટ્યુબરો છે, જેમ કે મનોજ, જે એવા લોકોની આપણે વિડીયો જોઈને આપણે કંઈક શીખ્યા. મતલબ કોઈની વિડીયો જોયા વગર તો મિત્રો કોઈ પણ શીખતું નથી અને હંમેશા માટે શીખવું જરૂરી છે. તમને આવડે કે ના આવડે કોશિશ કરવી પણ જરૂરી છે. એવી રીતે મેં બીજાના વિડીયો જોઈને મિત્રો ઘણી બધી મેં મહેનત કરી એમ ધીરે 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 ખૂબ મહેનત કરી. પણ 2021ની અંદર જ્યારે મેં મારી ખુદની ચેનલ મોનોટાઈઝ કરીને મારી ખુદની ચેનલ જેની પ્રોસેસ જે આવે છે ત્યારથી મને ખબર જ પડી કે યુટ્યુબની અંદર કઈ રીતે કામ કરવું, કઈ પ્રોસેસ આવે છે, કઈ રીતે આગળ વધવું. ત્યારથી મિત્રો મને ખબર જ પડી. જ્યારે ચેનલ મિત્રો મોનોટાઈઝ થઈને 2021ની અંદર, ત્યારે એ સમયની અંદર આરપીએમ બહુ સારું હતું. કારણ કે એ ટાઈમની મિત્રો વાત કરીએ ને તો 2021ની અંદર 1000 વ્યૂઝનું મિત્રો છે ને એનું આરપીએમ જ 70 પોઈન્ટ હતું. અત્યારે મિત્રો બહુ ઘણું બધું, અત્યારે તો કદાચ 30થી 40 પોઈન્ટ જ છે, ઘણું બધું આરપીએમ ઘટી ગયું છે. 2022 સુધી આરપીએમ વધારે હતું એટલે થોડોક આનંદ પણ હતો. પણ પહેલી વખત એ ટાઈમે મને વ્યૂઝ નહોતા મળતા મિત્રો, 200થી 300 મને વ્યૂઝ મળેલા છે. એનાથી વધારે મને વ્યૂઝ લગભગ આ 2024ની ઓગસ્ટ મહિના સુધી મને છે ને વ્યૂઝ નહોતા મળતા. મેં કન્ટિન્યુ મિત્રો યુટ્યુબની અંદર કામ કર્યું છે. અત્યારે હાલની અંદર મિત્રો મારી જ્યાંથી ચેનલ બનાવેલી છે ને ત્યાંથી માંડીને આજ સુધીના જેટલા પણ દિવસો થયા છે ને એટલા દિવસો ગણજો તમે અને એટલી વિડીયો તમે ગણજો. એક પણ વિડીયો આજ સુધી મેં બાકી રાખી નથી, રેગ્યુલર કામ કર્યું છે. ત્યારે મિત્રો મને હવે સફળતા મળી રહી છે. પણ એક નક્કી કર્યું કે યુટ્યુબની અંદર કોઈ પણ વિડીયો તમે અપલોડ કરો એવું નથી, પણ વિડીયો ટાઈમ ટુ ટાઈમ અને રેગ્યુલર વિડીયો અપલોડ થવું જોઈએ. લોકો શું કરે છે, આજે વિડીયો અપલોડ કરી છે એને વારંવાર ચેક કરશે વ્યૂઝ આવ્યા છે કે નહીં, વ્યૂઝ આવ્યા છે, એ જ વિચારોમાં તમારી આવનારા ટાઈમની જે વિડીયો અપલોડ કરવાની હશે એ તમે વિડીયો અપલોડ નથી કરી શકતા. મોટામાં મોટી પ્રોબ્લેમ જ છે આપણા ગુજરાતી લોકો. અને હવે તો ગુજરાતી લોકો પણ યુટ્યુબની અંદર ઘણા બધા જોડાઈ ગયા છે અને ઘણા બધા પૈસા કમાઈ પણ રહ્યા છે. પણ હજુ પણ એમને એ ખબર નથી કે યુટ્યુબની અંદર ઓરિજિનલ જેટલું કન્ટેન્ટ હશે એટલું આપણા માટે ફાયદો છે અને ચેનલની અંદર પ્રોબ્લેમ નહીં આવે. હજુ ઘણા એવા લોકો છે કે જે બીજાના કન્ટેન્ટથી યુટ્યુબની અંદર પૈસાની કમાણી કરવા માગે છે કે ચેનલ મોનોટાઈઝ, તો એની અંદર એ આપણી ભૂલ છે. કારણ કે યુટ્યુબની એક પોલિસી છે, બધા એપ્લિકેશનો ઘણા બધા તમને મળે છે પણ એની અંદર કોઈ એવી પોલિસી નથી. અને યુટ્યુબની અંદર એક કડક કાયદો છે કે જેની અંદર કોઈ ખરાબ વિડીયો છે, કોઈ બીજાનું કન્ટેન્ટ જેમાં તમે પૈસાની કમાણી નથી. હા, તમે એડિટિંગ કરીને ઘણું બધું એડિટ કરો ને તો કદાચ YouTube ચેક ના કરી શકે એમ. તો મિત્રો જે મેં તમને ચેનલની વાત કરીને એની અંદર મિત્રો હંમેશા માટે આપણા વિડીયોની અંદર અત્યારે હાલમાં તમે વિચારો કે વિડીયોમાં આપણે કઈ ટાઈપનું કામ કરવાનું છે, ડેલી વિડીયો અપલોડ કરવાનો છે, બીજું કંઈ મોટી વાત નથી. અત્યારે હાલનું આપણા મોબાઈલનું રિચાર્જ કેટલું છે, મારા બે ફોનનું મારી પાસે બે સિમ કાર્ડ છે, તો મારી એક મહિનાનું રિચાર્જ મિત્રો 700 રૂપિયા છે, સમજી લો. હવે 700 રૂપિયા તો આપણે કમસે કમ કમાવા જ જોઈએ ને.
કમાવા જ જોઈએ. તો અને આજ સુધી મિત્રો મેં રેગ્યુલર વિડીયો અપલોડ કરી છે. એટલે હું તમને એક જ કહું છું કે જે તમારું રિચાર્જ છે ને એ રિચાર્જ આપણે ફોનમાંથી કઈ રીતે કાઢવું ને એના ઉપર ખાસ ફોકસ કરજો અને પૈસા ક્યાં નાખવા એ તમને કહી દઉં. કોઈ પણ એપ્લિકેશનની અંદર કોઈ તમે પૈસાની કમાણી કરી રહ્યા છો કે જ્યાં તમારે પૈસા ઇન્વેસ્ટ કરવાના મતલબ નાખવાના હોય ને, તો એના ઉપર ક્યારેય પણ ક્લિક અને ધ્યાન નહીં આવવું. પૈસા વગર કઈ રીતે આગળ વધારવાનું છે એના ઉપર પહેલું તમે ધ્યાન આપજો. પણ પૈસા નાખીને આપણે કાંઈ કેમ એવી છે તો એના ઉપર ક્યારેય પણ ધ્યાન મિત્રો ના આપવું, કારણ કે એ વસ્તુ એવી છે કે કોઈ પણ એપ્લિકેશન હોય તો તમને લાલચ આપીને એક વખત તમને જીતાડી દે, પણ ફરીથી તમે વધારે રમો તો તમારા પૈસા ખેંચાઈ જાય છે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે તમે અત્યારે ફાલતુ યુટ્યુબની અંદર વિડીયો જુઓ છો, ઇન્સ્ટાગ્રામની અંદર જુઓ છો, મારા પણ વિડીયો તમે જોતા હશો, પણ બધા વિડીયોથી મારા વિડીયોની અંદરથી જોઈને તમે કાંઈક શીખશો ને તો 100% એક ખુશી મળશે અને તમે કંઈક આગળ પણ મિત્રો વધશો, કારણ કે યુટ્યુબની અંદર કોઈ ભણતરની જરૂર નથી. અત્યારે તમે જોઈ લો ઘણા યુટ્યુબરો આપણા ગુજરાતી છે જે ફાર્મિંગના જ વિડીયો અપલોડ કરે છે, ખેતીવાડીના જ વિડીયો મારી જેમ અપલોડ કરે છે, પણ એમની પાસે એટલું નોલેજ નથી. મારી પાસે જે નોલેજ છે ને એ હું તમારી સામે શેર કરું છું. એટલે ખાસ વિનંતી છે મિત્રો કે ફાલતુ યુટ્યુબની અંદર વિડીયો નહીં અપલોડ કરો, મહેનત કરો આપણી પોતાની, યુટ્યુબની અંદર વિડીયો બનાવો આપણી પોતાની. તમે મારી વિડીયો કદાચ સમજી લો કે તમે અપલોડ કરો છો તો ચેનલ મોનોટાઈઝ નથી થવાની. પછી બીજા નંબરમાં કે તમે આખી વિડીયો તમારી પોતાની બનાવેલી છે, થંબનેલ મારું નાખો છો તો ઓળખાણ કોની બનવાની છે? મારી બનવાની છે. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે મહેનત હંમેશા તમારી પોતાની, થંબનેલ પણ તમારું પોતાનું રાખજો, એક ઓળખાણ તમારી ખુદની બને. હવે હું તમારા કોઈ પણ શહેરમાં કે તમારા ગામમાં નીકળું તો તમે મારા વિડીયો દ્વારા થંબનેલ ઉપરથી તમે મને ઓળખી જશો કે રમેશભાઈ આવે છે. પણ કદાચ હું બીજા વ્યક્તિનું થંબનેલ એડ કરીશ તો તમે મને ઓળખશો ખરી, પણ ફટ લઈને નહીં ઓળખો મિત્રો. એટલે ખાસ કરીને મહેનત એવી કરજો કે તમારી પોતાની હોય, જેથી યુટ્યુબની અંદર તમને કોઈ પ્રોબ્લેમ ના થાય મિત્રો. અને માહિતી આગળ શેર કરજો, YouTube રિલેટેડ દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.